તો આપણે મંદિરે ફોન નથી લઈ જવા દેતા, તો આ ભાઈની દુકાને તો આપણે પ્રસાદી લઈ, એટલે આ કને ચંપલ ને ઠેલા ને મોબાઈલ ને એવું મૂકી દે. આ કેવું. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે એક ફરીથી નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો આજ આપણે જવાનું છે Dwarka અને અત્યારે જો રિલાયન્સ પંપે પેટ્રોલ પુરાવા આવી ગયા છે અને આપણે એક કેવલભાઈની રાહ છે, કેવલભાઈ આવે પછી આપણે રિલાયન્સ પંપે પેટ્રોલ પુરાવા જવાનું છે. તો આપણે કેવલભાઈની રાહ હતી, તો કેવલભાઈ ચોટીલાથી આવી ગયા છે. કેમ છે કેવલભાઈ, મજામાં? તમારું પેટ્રોલ પુરાવાનું છે? હું તમારી રાહ જોઈને બેઠો હતો. નહીં, મારે પેટ્રોલ પુરાવવું છે, મારે પેટ્રોલ પુરાવાનું બાકી હતું. મેં કેવલભાઈ આવે પછી પેટ્રોલ પુરાવી. તો કેટલાનું પેટ્રોલ પુરાવી, હાલો જોઈએ આગળ વિડીયોમાં. કેવલને 750નું પેટ્રોલ આવી ગયું. હવે મારો વારો હે આના ભાવ ભાઈ પછી જોઈ મારે કેટલો પેટ્રોલ આવે. તો આપણે 950નું પેટ્રોલ આવી ગયું અને પેટ્રોલ પુરાઈ ગયું. તો આપણે જીવાપરના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે અને જીવાપરથી એક મારા મામાનો છોકરો આવે, તેને આપણે સાથે લઈ જવાનો છે. આ છે ભરતભાઈ. કેમ છે ભરતભાઈ, મજામાં? જય Dwarkadhish. તો Dwarka આવવું છે તમારે? તો હાલો હવે આપણા સાથીદાર બીજા આવે છે, થોડીક વાર એની રાહ જોઈને પછી આપણે બધા હારે નીકળી હવે. જય Dwarkadhish. તો આપણે રાજકોટ પહોંચી ગયા હતા અને થોડાક ભાઈબંધ આપણા ગામના ભેગા થઈ ગયા છે. જવું ને Dwarka બધાને? તો હાલો Dwarka, ફૂલ મોજ કરવાની છે. જય Dwarkadhish. આપણે જામનગરથી આગળ 15 કિલોમીટર આગળ બહુ સરસ કેમ્પ છે, ત્યાં આપણે પ્રસાદી લઈ લીધી છે કેમ્પ ઉપર. હવે અહીંયા જ આપણે અત્યારે આરામ કરવાનો છે. આ બાજુ આરામ કરવાની જગ્યા છે અને આ બાજુ પ્રસાદી લેવાની જગ્યા છે. તો આપણે જામનગર કેમ્પે પ્રસાદી લેવા ઊભા રહી ગયા હતા અને આપણને બે ત્રણ મિત્રો ભેગા થઈ ગયા હતા. તો આપણે મિત્રને પૂછીએ કે અહીં કેવી વ્યવસ્થા છે.
અહીંયા આપણે ભાઈ 24 કલાક ખાવાની પ્રસાદી અને ચીચુડો આપણે જે શેરડીનો છે એ સવારેથી ચાલુ થાય થી સાંજે 6 વાગ્યા સુધી, 7 વાગ્યા સુધી. અને અહીંયા આપણે સવારના પોરમાં પરોઠા, સૂકી ભાજી, દહીં અને સંભાર, એ આપણે સવારના પોરમાં નાસ્તો મળી જાય, ચા પણ. અને અહીંયા આપણે નાવાની, બેસવાની, સુવાની, ગરમ પાણીની બધી સુવિધા છે. જે લોકો Dwarka જવા માટે જામનગર થઈને નીકળતા એ અમારા કેમ્પે જરૂર આવે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આપણે જામનગર રિલાયન્સ ફેક્ટરીએ પહોંચી ગયા હતા અને આ બધા જો અહીંયા બહુ સારું એવું સારો એવો બગીચો હોય ને, તો આ બધા ફોટા પાડવા મળ્યા છે. આપણા ગામના હોય ને એના કાંઈ ઘટે નહીં. આ બધા ફોટા પાડે. બગીચો સારો હતો ને, અને સામે રિલાયન્સ કંપનીનો ગેટ છે અને અહીંયા મસ્ત ધ્વજ છે. જો આ બધા ફોટો શૂટ કરવા મળ્યા છે. તો સવારના વાગી ગયા 6 અને આપણે આજે આ કેમ્પમાં રોકાણા હતા. અહીંયા વ્યવસ્થા બહુ સારી હતી અને આ બધા ભાઈબંધ દોસ્તાર જો હવે Dwarka નીકળી. થોડી થોડી ટાઈટ હતી એટલે થોડુંક મોડું થઈ ગયું અને હવે આપણે Dwarka નીકળી. ચાલો Dwarka. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. એક આપણો ભાઈબંધ વાંહે રહી ગયો છે થોડીક ટાઈટનો. તો આપણે બધા હોન્ડા આ બાજુ પાર્કિંગમાં મૂક્યા હતા, તો થોડીક વાર હોન્ડા ચાલુ રાખવા જોઈએ છે, કેમ કે ઝાકળ બહુ આવ્યો હતો એટલે થોડાક ગરમ કરવા પડશે ને હોન્ડા વનરાજભાઈ.
આવો આવો કરવા જ પડે, ઓઇલ ચડાવવું જોઈશે ભાઈ.
નકર હોન્ડા ચાલુ નહીં થાય ઘડીક વાર. તો જો અહીંયા તો સવારના વાગી ગયા છે 6 અને આપણે બ્રશ કરીને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે. જય દ્વારકાધીશ. અને જો હળવે હળવે આપણે નીકળી Dwarka બાજુ. હવે આગળ એક સ્ટોપ કરશું નાસ્તો કરવા. શ્રી પ્રેમ પરિવાર આયોજિત પગપાળા માટે સેવા કેમ્પનું આયોજન કરેલ છે અને આયોજન બહુ જોરદાર છે. આ કેમ્પના આયોજિત કાલાવાડ શીતલાના છે અને કેમ્પનું આપણી મ્યુઝિક બંધ કરેલું છે, કેમ કે કોપીરાઇટ ન આવે ને એટલે આપણે મ્યુઝિક બંધ કરેલું છે. બહુ જોરદાર કેમ્પ બનાવેલો છે.
તો આપણને ઠીકરિયાળાથી જો ગોરધનભાઈ ભેગા થઈ ગયા હતા. જય દ્વારકાધીશ ગોરધનભાઈ.
પાણીની સેવા કરે છે ભાઈ.
આપણે આગળ આવ્યા ને ત્યાંથી થોડાક આગળ આવ્યા ને તો મારા માસા ભેગા થઈ ગયા હતા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં?
અરે શાંતિ શાંતિ.
તો આપણે ફાઇનલી Dwarka પહોંચી ગયા હે. આ છે દ્વારકાનો ગેટ. જય દ્વારકાધીશ. તો આપણે ફાઇનલી આજ Dwarka પહોંચી ગયા હે 8:30 વાગે. અને જો આ બધા આપણા ભાઈબંધ દોસ્તાર હે બધા જો કોટ બોટ કાઢીને હોન્ડા સાઈડમાં પાર્કિંગ કરીને હવે મંદિરે દર્શન કરવા જઈએ આપણે. ભાઈ જો મોબાઈલ અત્યારે ઉઘરાણી કરે. કેવલભાઈ, કોને મામેરું દેવાનું આટલું બધું? મંદિરમાં લઈ જવા દેતા. તો હાલો આપણે મંદિરમાં મોબાઈલ નથી લઈ જવા દેતા. આ બાજુ લાઈન બહુ મોટી છે એટલે ફોન જમા કરાવી દઈશું હવે અહીં કણે. અને આ દુકાનનું નામ છે કિશોર સ્ટોર. અહીંથી આપણે પ્રસાદી લેવાની છે. તો આપણે મંદિરે દર્શન કરીને જો આ બધા બૂટ પહેરવા મળ્યા છે. અને જય દ્વારકાધીશ. આ ભાઈ પ્રસાદી લે છે. કઈ લીધી પ્રસાદી ભાઈ તમે? પ્રસાદીનું શું છે? પ્રસાદીનું શું છે ભાઈ? તો આપણે પ્રસાદીને એવું લઈ લે હવે.
આપણે દરિયાની પાછળ ફોટા પાડવા આવી ગયા હતા. આપણી ટુકડી અહીંયા ફોટા પાડે છે. આપણે ફોટા પાડવા મળ્યા છે દરિયા કિનારે. તો આપણે દ્વારકાધીશના દર્શન થઈ ગયા હતા અને હવે આપણે જવાનું છે ઘર બાજુ, કારણ કે હવે આપણે થોડાક થાકી ગયા છે, કેમ કે આજે રાતે હોન્ડ હાંક્યું હતું થોડીક જ વાર આપણે. તો આપણે શિવરાજપુર બીચ જવાનું નહોતું, પણ ભાઈબંધ દોસ્તાર એમ કહેતા હતા કે શિવરાજપુર બીચ આપણે નાવા જવાનું છે. તો જો આ બધા ભાઈબંધ દોસ્તાર હવે નાય બાય નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે.